નમસ્કાર મિત્રો, જનસાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ. પંચમહાલ જિલ્લામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા કાલોલમાં આવતા કોંગ્રેસ સહિતના અનેક નેતાઓ અને કાર્યકરો તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને જિગ્નેશ મેવાણી પણ આ સભામાં હતા, ત્યારે તેમને ટોટો કંપનીના વર્કર્સ સાથે વાત કરી હતી અને તેમને ખાતરી આપી હતી કે તમને ન્યાય મળશે. હવે આગળ જોવાનું રહ્યું કે ટોટો કંપનીના વર્કર્સને ન્યાય મળે છે કે નહીં. જય હિન્દ, જય ભારત.